તો ગુજરાતના ગરબા રસિકો માટે ખુશ ખબર, ahmedabadમાં શરૂ થઈ રહી છે નવરંગી નવરાત્રી 2025. નૃત્ય, સંગીત અને સંસ્કૃતિનો ભવ્ય મેળો. આ વર્ષ આ ઉત્સવની કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસાણા ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ઉજવણી કરાશે. અગાઉ 9 સપ્ટેમ્બરના રોજ પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન થયું હતું, જ્યાં ગરબા રસિકોએ ગરબાની રમઝટ અને આધુનિક સુવિધાઓ સાથે સાંસ્કૃતિક આનંદ માણ્યો. વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ સહિત અનેક જાણીતા કલાકારો આ નવરાત્રીમાં પરફોર્મન્સ કરશે અને દરેક રાતને રંગીન અને યાદગાર બનાવશે. પાછલા વર્ષે 65,000થી પણ વધુ લોકોએ ભાગ લીધો હતો અને આ વર્ષે નવરંગી નવરાત્રી 2025 સાથે વધુ નવતર કાર્યક્રમો અને ભવ્ય થીમ્સનો આનંદ મળશે. તો તૈયાર થઈ જાઓ ગરબા રસિકો, એક અનોખા અને ઉલ્લાસ ભર્યા નવરાત્રી ઉત્સવ માટે.
From Gujarat Events of Australia and Gem Events અને નવરંગી નવરાત્રીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આયોજન તો સફળ ક્યારે થાય કે અમારી મહેનત અમે મૂકેલી છે, અમે માતાજી પર ભરોસો રાખીએ છીએ. અને બીજી જે વસ્તુ, અમે ગયા વર્ષે ઇવેન્ટ્સ કરી હતી એસપી રિંગ રોડ પર, પણ જે ટ્રાફિકને એ બધાનો સમસ્યા હતી અમને અને જેના લીધે પબ્લિકને વેન્યુમાં પહોંચતા પહોંચતા 2-2 કલાક થઈ જતા હતા. તો આ વખતે અમે એવો ઉપાય કર્યો છે કે new Karnavati club and resort અમને એક સાથ આપ્યો છે, તો અમે મુલસાણા જરૂરથી વેન્યુ થોડું દૂર છે, પણ ટ્રાફિકની કેલ્ક્યુલેશન જો તમે કરશો ને, તો તમે સિટીના કે એસપી રિંગ રોડ કે એસજી હાઈવે પરના વેન્યુ પર પહોંચવાની જો સમય લાગશે, એનાથી ઓછા સમયમાં તમે આપણા વેન્યુ પર પહોંચી જશો. અને સારી અને વધારે સુવિધાઓ સાથે એક મોટું ગ્રાઉન્ડ બી ત્યાં છે, તો એની બી તમને મજા આવશે ને પાર્કિંગની ફૂલ સુવિધાઓ છે, જેથી કરીને કોઈને પાર્કિંગની તકલીફ નહીં પડે. દૂર આવ્યા પછી જે અંદર એન્ટ્રી થશે ત્યારે જ એક નવું વાઇબ્રન્ટ ફિલિંગ આવશે. જેમ અમારા ડેકોરની કલર થીમ અને જે અલગ અલગ રીતના ડેકોર પ્લાન અમારે થયેલા છે, માતાજીનું જે સ્વરૂપ છે, રોજે રોજ તમને નવા સ્વરૂપમાં શણગાર અને રૂપ.